નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોની અંદર હવામાન આગાહીને ક્યાં કેટલો વરસાદ પડ્યો તેના વિશે સમાચાર છે, તો સમાચાર છેલ્લે સુધી જોતા રહે. સમાચારની વાત કરવામાં આવે તો ગુજરાતમાં તૂટી પડશે અતિ ભારે વરસાદ, એટલે કે રાજ્યમાં આવનાર વરસાદની શરૂઆત થઈ ગઈ છે મિત્રો. આમ તો રાજ્યમાં સર્વત્ર મેઘમહેર થઈ ગયો છે, જો કે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે મિત્રો. અને હજુ આગામી કલાકોમાં ધોધમાર વરસાદ યથાવત રહેશે અને હવામાન વિભાગે છે આગાહી છ દિવસ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે મિત્રો. તે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો સાથે ત્રણ સિસ્ટમ સક્રિય થતા મુસળધાર વરસાદ મિત્રો આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં ચોમાસું ગુજરાત મોન્સૂન ધીમે શરૂઆત બાદ હવે મેઘરાજની તોફાની બેટિંગ શરૂ કરી છે મિત્રો. રાજ્યમાં કેટલાક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ ખાબક્યો છે મિત્રો. ત્યારે હવામાન જાણકારી અંબાલાલ પટેલે રાજ્યમાં વરસાદને લઈને ચોંકાવનારી આગાહી કરી છે મિત્રો. અંબાલાલ પટેલે આગાહી મુજબ એક જુલાઈ રોજના અમદાવાદ, ઉત્તર અને મધ્યમ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ ખાબી શકે છે મિત્રો. જ્યારે પાંચ જુલાઈ રોજ એક સિસ્ટમ બનશે, જેના કારણે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છ ભારે વરસાદ ખાબી શકે છે મિત્રો. તે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો જુલાઈ પહેલા સપ્તાહ ડાંગ અને વલસાડમાં પૂર્વ આવશે મિત્રો. એટલે કે છેલ્લા કેટલાક દિવસોથી દક્ષિણ ગુજરાતમાં અટકી ગયેલું ચોમાસું હવે સૌરાષ્ટ્ર તરફ આગળ વધી રહ્યું છે, જેના કારણે મિત્રો સૌરાષ્ટ્ર અનેક જગ્યાએ મુશળધાર વરસાદ પડી રહ્યો છે. જોકે બીજી તરફ ઉત્તર ગુજરાતમાં હજુ જોયેલા કેટલાક વરસાદ પડતો નથી મિત્રો. એટલે કે છેલ્લા બે ત્રણ દિવસથી વરસાદ અટકી ગયેલો છે મિત્રો. તે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે મિત્રો. બાદ મિત્રો બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો પંદર જિલ્લામાં યલો અને દસ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે મિત્રો. એટલે કે રાજ્યમાં સાયક્લોનેશન સાયક્લોનેશનના પગલે આગામી પાંચ દિવસોમાં વરસાદ અતિભારે આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તો મિત્રો આ સાથે પોત્રીસથી પિસ્તાળીસ પ્રતિ કલાકે ઝડપી ફૂંકાવાની પવન સાથે ફૂંકાવાની સંભાવના છે. તો હવામાન વિભાગે જિલ્લામાં યલો અને દસ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે મિત્રો. તે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી, એટલે કે દરિયાના ખેડ સૂચના, એટલે કે રાજ્યમાં મોટા ભાગમાં વિસ્તારોમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. ત્યારે મિત્રો ઘણી જગ્યાએ ભારે વરસાદના પગલે પૂરની સ્થિતિ પણ સર્જાવી હતી મિત્રો. ત્યારે હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે આજે અમદાવાદમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ પડે છે મિત્રો. તો બીજી બાજુ રાજ્યમાં અનેક જિલ્લામાં ઓરેન્જ અને યલો જાહેર યલો એલર્ટ જાહેર કરાયું છે અને માછીમારોને દરિયા ખેડવા માટે સૂચના પણ આપી દેવામાં આવી છે મિત્રોને. હવામાન વિભાગે શાસ્ત્રી અંબાલાલ પટેલે વરસાદની મોટી આગાહી કરી છે, જેમાં આઠથી બાર જુલાઈ સુધી દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે મિત્રો. તારીખ સત્યાવીસથી ત્રીસ જૂન સુધી જૂનાગઢ અતિ ભારે વરસાદ પડી શકે છે મિત્રો. જામનગર, દ્વારકા, પોરબંદર, ઓખામાં વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે મિત્રો. જ્યારે મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં સૌરાષ્ટ્રની વરસાદ થઈ શકે છે મિત્રો. આજથી સત્યાવીસ જૂનથી પાંચ જુલાઈ સુધી વાવણી લાયક વરસાદની આગાહી કરાઈ છે મિત્રો. તે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા.